વાપી શહેરથી અયોધ્યા રામાઠોન દોડીને જતા બે યુવાનો સંજય શુક્લા અને ઉજ્જવલ ધરુલિયા ભરૂચ આવી પહોંચતા ભરૂચ જિલ્લાના પ્રખ્યાત સાયકલિસ્ટ સ્વેતા વ્યાસ દ્વારા તેમનું સ્વાગત કરવામાં આવ્યું હતું અને તેમની સાથે દોડીને તેમનો ઉત્સાહ વધારવામાં આવ્યો હતો

નમસ્તે મારું નામ શ્વેતા વ્યાસ છે આજે હું વાપી થી આવેલા બે રનર્સ જે વાપી થી અયોધ્યા લગભગ પંદરસો કિલોમીટર રન કરીને જવાના છે એમનું ભરૂચમાં સ્વાગત કરું છું તો આપણે બંનેને પૂછીએ સંજય શુક્લા અને ઉજ્જવલ ધોલિયા કે એમનો આ જે દોડ છે એમનું નામ એમણે રામાથોન રાખ્યું છે રાઈટ એનો ઉદ્દેશ્ય શું છે આપણને જરા જણાવે તો એ જો પંદરસો કિલોમીટર દોડ છે વાપી અયોધ્યા इसके पीछे जो हमारा मकसद है वो बालिकाओं की शिक्षा है उनकी सशक्तिकरण है जो वापी में रोटरी क्लब वापी रिवर है उनका ये है, जो हमने अपनाया है और इससे हमारी दौड़ से अगर हम कोई फंड जमा कर पाए इकट्ठा कर पाए तो वो जो उनके कपराड़ा में गर्ल्स हॉस्टल चलता है हम उसके उसको समर्पण करना चाहेंगे Perfect, तो आपने